ફાયર બ્રાન્ડ મહિલા ધારાસભ્ય અને નેતા ગેનીબેન ઠાકોર Banaskantha Loksabha સીટ પરથી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જાહેર થયા છે, ત્યારે એમની ગ્રાઉન્ડ લેવલની જબરદસ્ત એક્ટિવિટી, સંમેલનો, પ્રેસ મીડિયામાં અટેન્શન અને સોશિયલ મીડિયામાં ઊભો થયેલો માહોલ જોતા ગેનીબેન ઠાકોર પ્રચાર, લોકપ્રિયતા, જનસમર્થન અને મહેનતમાં ક્યાંય આગળ નીકળી ગયા એમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ગેનીબેન હાલમાં વાવ વિધાનસભાથી ધારાસભ્ય છે અને એમના બેબાક અંદાજમાં આપવામાં આવતા છટાદાર ભાષણો સાંભળવાની લોકોને ખૂબ જ મજા આવે છે. હવે વાત કરીએ બનાસકાંઠા લોકસભાની, તો 2022ની વિધાનસભા ચૂંટણી પ્રમાણે કોંગ્રેસ ભાજપની સીધી ટક્કર અનુસારના આંકડા જોઈએ તો કોંગ્રેસ કરતા ભાજપના લોકસભા વિસ્તારમાં 70,000 કરતા પણ વધારે વોટની લીડ છે. Banaskantha લોકસભામાં વાવ, થરાદ, ધાનેરા, દાંતા, પાલનપુર, દિયોદર અને ડીસા વિધાનસભા સીટ આવે છે. એમાં વાવ અને દાંતા સીટ પર કોંગ્રેસના ધારાસભ્ય તો ધાનેરામાં અપક્ષ ધારાસભ્ય છે અને બાકીની 4 વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય છે. જોકે ગયા લોકસભાના ઇલેક્શનમાં બનાસકાંઠાની 7 વિધાનસભામાંથી 5માં કોંગ્રેસના ધારાસભ્ય અને 2 સીટ પર જ ભાજપના ધારાસભ્ય હતા, છતાં કોંગ્રેસમાંથી ઉભા રહેલા પરથી ભટોર સામે ભાજપના પરબત પટેલ 3,68,000ની લીડથી જીતી ગયેલા. એટલે બનાસકાંઠા લોકસભાના ઇલેક્શનના 1.5 વર્ષ પહેલા થતા વિધાનસભાના ઇલેક્શનના રિઝલ્ટ સાથે સરખાવીને જોવાનો કોઈ જ મતલબ નથી. હવે ગેનીબેન કઈ રીતે જીતશે જોઈએ તો એક સમયે બનાસકાંઠા કે જેનું શોર્ટ ફોર્મ બીકે થાય છે એ કોંગ્રેસના બીકે ગઢવીનો ગઢ કહેવાતું હતું. એ જ ગઢવી પરિવારના મુકેશ ગઢવી પણ સમય જતા બનાસકાંઠામાંથી ધારાસભ્યના સંસદ બની ચૂક્યા છે. તો એક સમયે કોંગ્રેસના આ ગઢમાંથી ભાજપમાંથી હરિભાઈ ચૌધરી એકલા હાથે ટક્કર લઈને જીતી શકતા હતા. જોકે બનાસકાંઠા લોકસભામાં ચૌધરી સમાજની 15%, Thakor સમાજની 15%, આદિવાસી સમાજની 12% થતા બાકી રબારી, દલિત અને મુસ્લિમ વસ્તી મુખ્ય છે. તો આ ઉપરાંત પાટીદાર, જૈન, લોહાણા સમાજ પણ નિર્ણાયક વોટ ધરાવે છે. હવે આ બધામાં ગેનીબેન કઈ રીતે જીતી શકે છે એની વાત કરીએ તો એકદમ દીવા જેવી સ્પષ્ટ વાત છે કે ભાજપના અને કોંગ્રેસના ઉમેદવાર જોઈએ તો લોકપ્રિયતામાં તો ગેનીબેન ક્યાંય આગળ છે જ, પણ ભાજપના ઉમેદવાર બિન રાજકીય છે એટલે બનાસકાંઠાના એવરેજ વ્યક્તિને ગેનીબેનનું નામ પડે એટલે ઓળખી છે, પણ ભાજપના ઉમેદવારની વ્યક્તિગત નામના એટલી બધી નથી. તો પૂર, વરસાદ સહિતની સ્થિતિ હોય કે કેનાલોમાંથી પાણી છોડવાની બાબત હોય, સામાજિક પરિવર્તનોની વાત હોય કે દીકરીઓને ભણાવવાની બાબત હોય, ગેનીબેને વિષયો પર મજબૂતીથી પોતાની વાત લોકો વચ્ચે રાખેલી છે. ગેનીબેને 2017માં ઉત્તર ગુજરાતના ટોચના નેતા શંકર ચૌધરીને હરાવીને પોતે જાયન્ટ કિલર અને સક્ષમ છે એ સાબિત કરી દીધેલું. તો 2022માં પણ કોંગ્રેસના અચ્છા ભલા નેતાઓ હારી ગયા ત્યારે ગણતરીની 17 સીટો આવી, એમાં ગેનીબેને જીતીને સાબિત કરી દીધું કે હવે અજય યોદ્ધા બની ગયા છે. તો જીત્યા પછી પણ લોકોના કામ કરવા, સતત લોકોના સંપર્કમાં રહેવું, લોકો વચ્ચે એક્ટિવ રહેવું, મીડિયામાં આવતા રહેવું એક સાચા રાજનેતાના ગુણો ગેનીબેનમાં રહેલા છે. બનાસકાંઠા લોકસભામાં ભાજપ તરફથી તો ચૌધરી સમાજના જ ઉમેદવાર ઉતારવામાં આવે છે. તો ગઢવી પરિવારના મુકેશ ગઢવીના અવસાન પછી 2014 અને 2019માં કોંગ્રેસે પણ ચૌધરી સમાજમાંથી આવતા ઉમેદવાર ઉતારેલા. એવામાં આ વખતે બનાસકાંઠા લોકસભાના ઇતિહાસમાં પહેલી વાર કોંગ્રેસે ઠાકોર સમાજના ઉમેદવાર આપ્યા છે અને બનાસકાંઠા લોકસભા વિસ્તારમાં ઠાકોર સમાજની પણ મોટા પાયે વસ્તી છે, પણ સહકારી ક્ષેત્ર તથા રાજકીય લેવલે અન્યાયના લીધે લોકસભાની ટિકિટ નહોતી મળતી.
જ્યારે કે આ વખતે ગેનીબેન ઠાકોરના બનાસકાંઠામાં મોટી સંખ્યા ધરાવતા Thakor Samaj નું એક તરફી સમર્થન મળી રહ્યું છે. Banaskantha Loksabha વિસ્તારમાં Thakor Samaj ની પણ મોટા પાયે વસ્તી છે, પણ સહકારી ક્ષેત્ર તથા રાજકીય અન્યાયના લીધે લોકસભાની ટિકિટ અત્યાર સુધી નહોતી મળી શકે. જ્યારે કે આ વખતે ગેનીબેન ઠાકોરને બનાસકાંઠામાં મોટી સંખ્યા ધરાવતા Thakor Samaj નું એક તરફી સમર્થન મળી રહ્યું છે. અને ગેનીબેન ઠાકોરની જીતમાં સૌથી મોટું ફેક્ટર એ બાબત બની શકે છે કે હાલમાં Banaskantha Loksabha વિસ્તારના સ્થાનિકો ત્યાં અધર એટલે કે ઈતરની લહેર હોવાનું જણાવી રહ્યા છે. 2019માં આવી જ લહેરમાં Gulabsinh Rajput થરાદથી જીતીને ધારાસભ્ય બનેલા, એટલે હાલમાં પ્રચાર દરમિયાન ગેનીબેન અને એમના સમર્થકો દ્વારા અઢારેય આલમના નેતાઓએ વાત સતત કરવામાં આવી રહી છે. એટલે અન્ય જ્ઞાતિઓના 40% જેટલા વોટ છે એમાંથી બહુમત વોટ ગેનીબેનને મળી શકે છે. તો બીજી તરફ કોંગ્રેસને પરંપરાગત રીતે દલિત અને લઘુમતીના વોટ તો મળે જ છે. હાલમાં Banaskantha લોકસભાની રાજકીય સ્થિતિ અને સમીકરણોને જોઈએ તો 100% કહી શકાય કે બનાસની બેન ગેનીબેન ઇલેક્શનમાં 1 લાખ જેટલી લીડ સાથે જીતીને લોકસભામાં ગર્જના કરવા જઈ રહ્યા છે. આવા જ માહિતીસભર વિડીયોઝ અને જાણકારી મેળવતા રહેવા સબસ્ક્રાઇબ અને ફોલો કરો.